નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જે હા મિત્રો, અમદાવાદના ઘાટલોડિયા પ્રભાત ચોક પાસે દુકાનમાં ભીષણ આગ લાગી. ચાર ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચી ગયા છે. જે હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં આવેલા પ્રભાત ચોકમાં નજીક શુક્રવાર એક કોમર્શિયલ દુકાનમાં આગ ફાટી નીકળી હતી, જે ઝડપથી બાજુની દુકાનમાં ફેલાઈ ગઈ હતી. ફાયર બ્રિગેડે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો એમ અધિકારીઓએ જણાવ્યું હતું. મિત્રો, Ahmedabad Fire and Emergency Service પાસેથી મળતી માહિતી મુજબ આગ બપોરના સુમારે ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી એક દુકાનમાં લાગી હતી. સ્થાનિકોએ પરિ- પરિસરમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોતા કંટ્રોલ રૂમને જાણ કરી હતી. ગણતરીની મિનિટોમાં જ આગની જ્વાળાઓમાં હરોળમાં આવેલી પાડોશી દુકાનમાં ફેલાવા લાગી, જેના કારણે આ વ્યસ્ત વિસ્તારમાં વેપારીઓ અને રહેવાસીઓમાં ગભરાટ ફેલાયો હતો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.